ચાલો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 4.2, દાખલા નંબર 2 મિત્રો. તો ઉદાહરણ 1માં આપેલ પ્રશ્નોના ઉકેલ મેળવો. ઉદાહરણના પ્રશ્નો છે, બે ઉકેલ આપવાના છે. ઉદાહરણ 1 અને ઉદાહરણ 2 જે છે મિત્રો, એમાં પ્રશ્ન 2 જે છે, 2 ના ઉકેલ આપણે આપવાના છે. તો મિત્રો, આપણે રકમ વાંચીએ તો જોહન અને જીવંતી પાસે કુલ 45 લખોટીઓ છે. પ્રત્યેક પાંચ પાંચ લખોટી ખોઈ કાઢે છે, એટલે ખોઈ નાખે છે, નાના છોકરા છે. અને હવે તેમની પાસે બાકી રહેલ લખોટીઓનો ગુણાકાર 124 છે. તો તેમની પાસે શરૂઆતમાં કેટલી લખોટીઓ હશે અથવા હતી? શરૂઆતમાં કેટલી લખોટીઓ હતી? હવે મિત્રો, આમાં ધારણા શું કરી શકાય? હવે ઘણા એવું કહે કે ધારો કે જોહન પાસે એક્સ લખોટીઓ છે, તો જીવંતી પાસે કેટલી હોય? તો કે 45 માઇનસ એક્સ. એવું નથી કે જોહનને ધારો તમે, ધારો કે જીવંતી પાસે એક્સ લખોટી હોય તો જોહન પાસે કેટલી હોય? 45 માઇનસ એક્સ. એટલે કોઈ પણ આમાં ધારી શકશો. અને આપણે જોહનભાઈ પેલા છે, તો આપણે જોહનને ધારીએ. ધારો કે જોહન પાસે શરૂઆતમાં એક્સ લખોટી છે, એક્સ લખોટીઓ, એક તો નહીં મળે. તો જીવંતી પાસે શરૂઆતમાં કેટલી લખોટી હશે? 45 માઇનસ એક્સ, કારણ કે કુલ તો આપને ખબર જ છે, તો 45 માઇનસ એક્સ લખોટીઓ હશે. હવે તમને એમ થાય, સર, એ કઈ રીતના આવ્યું? તો કે જોહન પાસે લખોટીઓ, જોહન પ્લસ જીવંતી અને બરાબર 45. અને પછી 45 તો છે જ. જોહન નો તમે ધાર્યો એક્સ, તો રહી વાત જીવંતી, તો જીવંતી બાકી રહી, બરાબર 45. આ એક્સ ને ઓલી બાજુ જાય તો એ માઇનસ થઈ જશે. તો જીવંતી બાય 45 માઇનસ એક્સ, 45 માઇનસ એક્સ. આ રીતે આપણે સાદુરૂપ આપીએ. હવે તો તેમની પાસે બાકી રહેલ લખોટી, ના ના, હજી તો પ્રત્યેક પાંચ પાંચ લખોટી ખોઈ કાઢે છે. તો પ્રત્યેક પાંચ પાંચ લખોટી ઓ ખોઈ કાઢે છે.
તો જોહન પાસે કેટલી લખોટી બચે? જોહન પાસે રહેલ બાકી રહેલ લખોટી, જોહન પાસે બાકી રહેલ લખોટીઓ તો એક્સ માઇનસ 5, જેટલી હતી એમાંથી 5 છે એ હું કરી નાખે? ખોઈ કાઢે છે. તો જીવંતી પાસે બાકી રહેલ લખોટીઓ 45 માઇનસ એક્સ માઇનસ 5, બે માંથી 5 5 બાદ, તો 45 માંથી 5 જાય તો 40 માઇનસ એક્સ. બસ આ આપને આવડી જવું જોઈએ. આ આવડશે એટલે તમને આવડી જશે જ. ચાલો જોઈએ આગળ. હવે તો તેમની પાસે બાકી રહેલ લખોટીઓનો ગુણાકાર, તો બાકી રહેલ એટલે આ બે, એનો ગુણાકાર આપને આપ્યો છે એક્સ માઇનસ 5 અને 40 માઇનસ 1, ગુણાકાર એટલે કૌંસ રાખવાનો, બરાબર 124, તોય 124 વધે એનો ગુણાકાર. ચાલો હવે આગળ કરો. એક્સ નો ગુણાકાર બે પદ સાથે થશે મિત્રો, તો 40 માઇનસ એક્સ, આ માઇનસ 5, તો 40 માઇનસ એક્સ અને બરાબર 124. ચલો એક્સ નો ગુણાકાર કરો તો એક્સ ગુણ્યા 40 તો 40 એક્સ અને માઇનસ એક્સ નો વર્ગ, 4 પંચાને 20, 200 અને માઇનસ માઇનસ પ્લસ એટલે 5 એક્સ, તો માઇનસ 200 અને પ્લસ 5 એક્સ બરાબર 124. 40 5 45, માઇનસ એક્સ નો વર્ગ માઇનસ 200, 24 ને આ બાજુ લઈ લ્યો તો માઇનસ 124 બરાબર 0. 124 ને આ બાજુ લ્યો એટલે માઇનસ. ચલો પદ ગોઠવી લ્યો તો માઇનસ એક્સ નો વર્ગ માઇનસ સોરી વત્તા 45 એક્સ અને આ 200 અને 24 એટલે માઇનસ 324 બરાબર 0. પેલું પદ કોઈ દી ઋણ ના હોઈ શકે. એક્સ નો વર્ગ માઇનસ 45 એક્સ પ્લસ 324 બરાબર 0. હાલો 324 ના ભાગ પાડો. 324 નો સરવાળો, નિશાની બે માં સેમ લાગશે, માઇનસ 45 આવવા જોઈએ. 324 ના અવયવ પાડો. ચાલો આના અડધા 150 ને 12, 150 અને 12, 162. ચાલો 162. ચાલો આના અડધા 81. ચાલો 27 તેરે 81, 9 તેરે 27, 3 તેરે 9 અને 3 એકો.
હાલો, બે ભાગ પાડો, એનો સરવાળો 45 આવવા જોઈએ. 2 દુ 4 ને 4 તેરી 12, 3 તેરી 9 ને 9 તેરી ને 27, 27 ને 3 દુ 6 અને 12, 27 ને 12 ભેગું ન થાય. 2 દુ 4, 4 તેરી 12 ને 12 તેરી 36. આ રેડી. 2 દુ 4, 4 તેરી 12 ને 12 તેરી 36 નો એક ભાગ અને 3 તેરી 9, 45, 36 ને 9 45, 36 ને 9 45. 324 ના મિત્રો ભાગ પાડવાના હતા. જો, તો એક ભાગ આવશે 36 નો, એક 9 માં, નિશાની બે માં માઇનસ. તો એક્સ નો વર્ગ માઇનસ 36 એક્સ માઇનસ 9 એક્સ અને 324 બરાબર 0. આમાંથી સામાન્ય, આમાંથી સામાન્ય, આમાંથી નીકળશે એક્સ, તો એક્સ માઇનસ 36, આમાંથી નીકળશે માઇનસ 9, નિશાની અંદર જશે, પ્લસ છે તે માઇનસ વધશે. 324 ભાગ્યા 9 કરો ને એટલે 36 વધશે, 0. એક્સ માઇનસ 36, એક્સ માઇનસ 9 બરાબર 0. તેથી એક્સ માઇનસ 36 બરાબર 0 અથવા એક્સ માઇનસ 9 બરાબર 0. એક્સ બરાબર બે ધન સંખ્યા મળે મિત્રો. અહીંયા એક ઋણ મળે ને એક ધન મળે બરાબર, અહીં બે ધન મળે એટલે એક્સ બરાબર 36. તો શરૂઆતમાં કેટલી લખોટી હોય ને એ આપણે જોવાનું છે. એક્સ બરાબર 36 હોય ત્યારે, એક્સ બરાબર 36 હોય ત્યારે તો જોહન પાસે શરૂઆતમાં રહેલ લખોટી કેટલી? તો કે 36. પેલા આપણે 36 લીધા હતા, એક્સ ધાર્યા હતા, તો જોહન પાસે. તો જીવંતી પાસે, ચલો બોલો બોલો, તો 45 માઇનસ એક્સ, તો 45 માઇનસ 36 એટલે કે 9 વધશે. કેટલી વધશે? પણ એક્સ 36 હોય ત્યારે. હવે એક્સ 9 હોય ત્યારે આ મિત્રો ઘણી વખત આ દાખલો આવે છે હોતા અને વિદ્યાર્થી મિત્રો ઘણા અહીંયા પૂરું કરી દઈએ, એક્સ બરાબર 36, એક્સ બરાબર 9, આ સાદુરૂપ આપતા નથી. તો જોહન પાસે શરૂઆતમાં રહેલ લખોટી બરાબર 9 અને જીવંતી પાસે શરૂઆતમાં રહેલ લખોટી તો 36 માઇનસ, સોરી, 45 માઇનસ 9 એટલે કે 36.